ગુજરાત સરકાર એ બહુ રૂઢી રૂપાળો કામ કરી રહી છે અને બધું જ બરાબર છે, સંવેદનશીલ તો એ ભરી ભરીને એમની અંદર કૂટી કૂટીને ભરેલું છે, આ બધું જ લખતા થઈ જાય એટલે આ બધા સમાચાર પત્રો દૂધે ધોયેલા થઈ જશે. તમે કહો છો કે Income Tax એ સ્વાયત્ત સંસ્થા છે, સ્વતંત્ર સંસ્થા છે, પણ તમારી રેડ કઈ જગ્યાએ પડે છે? જ્યાં સરકારની આલોચના થતી હોય એવી સંસ્થાઓમાં, ત્યારે સમજી લેવું એમને પત્રકારત્વના કપડાં ઉતારી દીધા છે અને બચેલા શરીર ઉપર એમને ચાપલુસીનો થપ્પો મારી દીધો છે. આ જ્યારે ના બોલે ત્યારે આપણને ક્યાંય ને ક્યાંય શંકા થાય કે આવું કેમ થાય. આશા રાખવી છે કે અમારું બધું સારું સારું જ બતાવે, હા, મોદીજીની મહિમા મંડન જ ગાય. આજે ગુજરાત સમાચાર લખતું થઈ જાય કે નરેન્દ્ર મોદી સાક્ષાત અવતારી પુરુષ છે, નરેન્દ્ર મોદી જેવું કોઈ જ નહીં, આવો નિબંધ લખતું રોજનું થઈ જાય તો કાલે આ દૂધે ધોયેલું થઈ જશે. આ તમને પણ આ સવાલ થવો જોઈએ કે કેવી રીતે કલમ ઉપર આ સત્તાધીશોની તલવારનો પહેરો લાગે છે. સાથીઓ, ગુજરાતી કવિ જીગર ઠક્કરની આ પંક્તિ છે કે સૌ લખે છે મન મૂકી સલવાર પર, સૌ લખે છે મન મૂકી સલવાર પર, કોક બે શબ્દો લખો સરકાર પર. અને જો હકીકત છાપવાની હોય ના, જો હકીકત છાપવાની હોય ના, તો કફન ઢાંકો હવે અખબાર પર. આ કવિએ અખબાર ઉપર કફન ઢાંકવા સુધીની વાતચીત કરી દીધી છે કે તમારે ચાપલુસી જ કરવાની હોય, તમારે હકીકત શું છે એ બતાવવાનું જ ના હોય, તમારે સત્ય શું છે એ બતાવવાનું જ ના હોય, ફક્ત ચાપલુસીના આધારે તમારું સામાજિક સમાચાર પત્ર અને તે તમારું જે માધ્યમ હોય એ બતાવવાનું હોય તો તમારા સમાચાર માધ્યમ ઉપર દિવાસળી ચાપો કાં તો તમારા અખબાર ઉપર કફન ઢાંકો, આ બંધ કરી દેવું જોઈએ. જો તમારે આ બધું કરવાનું જ ના હોય, તમારે પત્રકારત્વની ફરજ અને એનો ધર્મ જ ના નિભાવવાનો હોય, પણ જે અખબારો, જે સમાચાર માધ્યમો બેબાકીથી નિડરતાપૂર્વક સરકારની દમનકારી નીતિ હોય એને પોતાના સમાચાર પત્રની અંદર આંકતા હોય, સરકારની આલોચના કરવી પડે ત્યાં પણ ગભરાતા ના હોય, આમ નાગરિકની સમસ્યા સમસ્યા શું છે હકીકત બતાવવાનો પ્રયાસ કરતા હોય, એવા સમાચાર માધ્યમોને આ સરકાર અને આ સિસ્ટમની જે સામ દામ દંડ ભેદની નીતિનો કેવી રીતે સામનો કરવો પડી રહ્યો છે, કેવી રીતે એમને સંઘર્ષ કરવો પડી રહ્યો છે, અને આટલા સંઘર્ષ બાદ પણ એ તમને હકીકત આપી રહ્યું છે, સમાચાર બતાવી રહ્યું છે, એ બહુ મોટી વાત છે. આજે મારે એના વિશે વાતચીત કરવી છે. નમસ્કાર, ક્રાંતિ માર્ગથી હું વિમિત કુમાર. સાથીઓ, તારીખ ચૌદ મેના દિવસે ગુજરાત સમાચાર અખબાર જે છે એની ઓફિસમાં રેડ પડી. વહેલી સવારથી લઈને રાત સુધી અને બીજા દિવસ એટલે કે પંદર તારીખની સવાર સુધી, અને હજુ પણ એ રેડ ચાલી રહી છે. આ પંદર તારીખે હું આ વીડિયો બનાવી રહ્યો છું.
મારે ઇન્કમ ટેક્સના અધિકારી અને ઇન્કમ ટેક્સ વિભાગને મારે કહેવું છે, તમે કહો છો કે ઇન્કમ ટેક્સ એ સ્વાયત્ત સંસ્થા છે, સ્વતંત્ર સંસ્થા છે, પણ તમારી રેડ કઈ જગ્યાએ પડે છે? જ્યાં સરકારની આલોચના થતી હોય એવી સંસ્થાઓમાં, હા, વિપક્ષ જે સરકાર વિરોધી બોલતા હોય એવી જગ્યાએ તમારી ખાસ કરીને રેડ હોય છે. તમે એવી જગ્યાએ તમારી રેડ પડે છે જ્યાં સરકારની ચાપલુસી થતી હોય, સરકારની પ્રશંસા થતી હોય, મહિમા મંડન સરકારનું ગવાતું હોય, મોદી સાહેબનું મહિમા મંડન ગવાતું હોય, રાજ્યની સરકારોનું મહિમા મંડન ગવાતું હોય, ત્યાં તમારી રેડ પડે છે ખરી? રેડ ક્યાં પડે છે? આવી જગ્યાએ રેડ પડે છે જે આલોચના કરતા હોય. શું આલોચના નહીં કરવી? ભારતીય બંધારણ વાણી અને અભિવ્યક્તિની આઝાદી પ્રેસને પણ આપે છે. ખાસ કરીને લોકશાહીનો ચોથો સ્તંભ માનવામાં આવે છે, તો એને જર્જરિત કરવા માટે આવી સ્વાયત્ત સંસ્થાનો ઉપયોગ કરવો એ કેટલું યોગ્ય છે? ઇન્કમ ટેક્સ, ઈડી, સીબીઆઈ આ બધાનો ઉપયોગ જે તે સમયની સરકારોએ કર્યો જ છે. ઇલેક્ટોરલ બોન્ડની અંદર તમે જોઈ લો કે કેવી રીતે બ્લેકમેલિંગ કરવા માટે પણ આવી સંસ્થાઓનો ઉપયોગ થતો હતો. પાછળથી આપણને ખબર પડે જ્યારે સુપ્રીમ કોર્ટ કહે છે કે ઇલેક્ટ્રો ઇલેક્ટોરલ બોન્ડની માહિતી તમે પ્રકાશિત કરો પોતાની સાઇટની અંદર, ત્યારે આપણને ખબર પડે છે કે કેવા કારનામો થઈ કારનામા થઈ ગયા આવી સ્વાયત્ત સંસ્થાનો મિસયુઝ કરીને. અત્યારે ગુજરાત સમાચાર ઉપર રેડ પડી છે, એ કેટલી યોગ્ય છે કે કેટલી કેમ એ હવે આ જનતા જ નક્કી કરશે. એમના અખબાર વિશે હું થોડી માહિતી આપી દઉં. આ અખબાર એ ગુજરાતનું લોકપ્રિય કરતાં પણ ગુજરાતનું વિશ્વસનીય અખબાર કહેવામાં આવે છે. કોઈ પણ સામાન્ય બાળકને પણ પૂછો કે ગુજરાત સમાચાર, કે હા ગુજરાત સમાચાર, એ પૂરું પેકેજ આપે છે. એની અંદર તમે જોઈ લો કે ખાસ કરીને જે સરકારની જે નીતિઓ હોય, ખરાબ નીતિઓ તો એ એ પણ બતાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. આમ નાગરિકને પડતી હાલાકીનો કેવી રીતે સામનો કરવો પડે છે એ પણ બતાવવાનો પ્રયાસ થાય છે. સત્ય બતાવો, એ ઝૂકતું નથી ખાસ કરીને, પણ એનું એને ખામિયાજો, એનું પરિણામ એને ભોગવવું પડે છે. નવ મહિના જેટલો સમયગાળો થઈ ગયો, ગુજરાત સરકારની જાહેરાત સીમિત થઈ ગઈ છે, કાં તો સાવ નહિવત થઈ ગઈ છે, બંધ થઈ ગઈ છે આ નવ મહિનાથી. અને કોઈ પણ સમાચાર પત્ર અને ડિજિટલ પ્લેટફોર્મ એની આવકનો ખાસ કરીને સ્ત્રોત હોય છે તો એ જાહેરાત, ખાસ કરીને સરકારી જાહેરાતો હોય. તમે એમ માનો છો કે તમારા પાંચ રૂપિયાના લવાજમથી આટલી મોટી સંસ્થાઓ ચાલતી હશે? નહીં, એને જાહેરાત લેવી પડે. પણ સરકારે એની જાહેરાત પણ સીમિત કરી દીધી, કાં તો નવ મહિનાથી ઓછી કરી દીધી, એટલે એ તો એનો ફટકો પડ્યો જ. ઉપરથી ઇન્કમ ટેક્સનું આ પ્રેશર આવશે, એટલે તમે વિચારો કે એ સમાચાર માધ્યમ ઉપર કેટલી અત્યારે અસર થશે. હવે એ સમાચાર માધ્યમો આની અંદરથી નિડરતાપૂર્વક બહાર રહેશે, આવશે કે એ પણ ચાપલુસીના એ યુગની અંદર એ પણ સામેલ થઈ જશે, ચાપલુસી કરવા લાગશે, એ હવે સમય બતાવશે. પણ આ થઈ રહ્યું છે, આ ગુજરાતની અંદર થઈ રહ્યું છે, આખા ભારતની અંદર આવું કંઈક થઈ રહ્યું છે.
તમે જોઈ લો, એનડીટીવી ઉપર ઇન્કમ ટેક્સના દરોડા પડ્યા અને એ પછી શું થયું? સાહેબના બોસે અદાણીએ એનડીટીવી ખરીદી લીધું, અત્યારે એનડીટીવી દૂધે ધોયેલું થઈ ગયું. જે જે વિપક્ષી નેતાઓ એની ઉપર ઇન્કમટેક્સ, સીબીઆઈ, ઈડીના જે રેડ પડતી હતી એ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થઈ ગયા, એ પછી એ બધા દૂધે ધોયેલા થઈ ગયા. તો આ સીધે સીધું બ્લેકમેલિંગ નથી? આ ક્યાંય ને ક્યાંય સ્વાયત્ત સંસ્થાનો મિસયુઝ કરવો એવું નથી? આ મને સવાલ થાય છે, આ તમને સવાલ કરું છું, આ તમને પણ આ સવાલ થવો જોઈએ કે કેવી રીતે કલમ ઉપર આ સત્તાધીશોની તલવારનો પહેરો લાગે છે અને જે પત્રકારો, જે સમાચાર માધ્યમો પત્રકારત્વના કપડાં ઉતારી દે છે, ચાપલુસી કરી દે છે, એવા પત્રકારોને, એવા સમાચાર માધ્યમોના લીલા લહેર છે, કેટલા સુરક્ષિત છે, એમને કંઈ વાંધો ખરો? એમને નહીં, પણ આ જનતાને વાંધો હોવો જોઈએ, કારણ કે એ લોકો ચાપલુસી કરે છે, જે સત્ય બતાવવાનો પ્રયાસ કરે છે એના માટે બોલવું જોઈએ. આજે હું બોલી રહ્યો છું, બીજા ભલે ના બોલતા હોય, બોલતા હોય કે અમને ખબર નહીં, પણ જે નથી બોલતા ક્યાંય ને ક્યાંય બધા ચાપલુસ હશે તો જ નહીં બોલતા હોય. ક્યાંય ને ક્યાંય જે નથી બોલતા, આવું જ્યારે થાય ત્યારે સમજી લેવું એમને પત્રકારત્વના કપડાં ઉતારી દીધા છે અને બચેલા શરીર ઉપર એમને ચાપલુસીનો થપ્પો મારી દીધો છે. આ જ્યારે ના બોલે ત્યારે આપણને ક્યાંય ને ક્યાંય શંકા થાય કે આવું કેમ થાય, કે જ્યારે આવું કંઈ થતું હોય, ઇન્કમટેક્સના રેડ પડતી હોય, મિસયુઝ થતો હોય જ્યારે, ત્યારે કેમ બીજા સમાચાર માધ્યમો નથી બોલતા? કદાચ એમને પણ મજા આવતી હોય કે હમામ મેં સભી નંગે હોને ચાહીએ, એમ બધા જ નાગા હોવા જોઈએ, કોઈ કે કપડાં પહેરેલા હોય ને પેલું આ હોય તો આ એમને ગમે નહીં કે ભાઈ અમે વેચાઈ ગયા તો તમારે વેચાઈ જવાનું. એટલે ક્યાંય ને ક્યાંય આવું થતું હોય આ સ્પર્ધાત્મક યુગની અંદર પણ નહીં બોલતા હોય. પણ આ સમાચાર પત્રો ઉપર કેવું દબાણ આવે છે, આર્થિક, રાજનૈતિક, પત્રકારત્વના રક્ષણ, આ બધી જ જ્યારે પડકારોનો સામનો કરવો પડે છે, તેમ છતાંય તમને એટલે કે જનતાને સાચા સમાચાર બતાવવાનો જ્યારે પ્રયાસ થાય ત્યારે એ તમામ સમાચાર પત્રો બિરદાવવા લાયક હોય છે. સમાચાર પત્રો એ ક્રાંતિ સર્જે છે, કલમથી ક્રાંતિ આવે છે. નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા, મુખ્યમંત્રી જે તે સમયે બન્યા, કેવી રીતે બન્યા? એમની બે સીટો હતી. જો આ જે તે સમયે આ સમાચાર માધ્યમોએ કોંગ્રેસની સરકાર હતી એમની આલોચના ના કરી હોત, એમને એમનો અરીસો ના બતાવ્યો હોત, તો તમને લાગે છે કે ભારતીય જનતા પાર્ટી સરકારમાં આવી શકી હોત? અને એ સરકારમાં આવી ગઈ એટલે એમણે શું કર્યું? સામ દામ દંડભેદની નીતિઓ અપનાવવાની, સમાચાર માધ્યમો ઉપર અંકુશ લાવવાનો પ્રયાસ કરવાનો. એટલે ક્યાંય ને ક્યાંય તમારે તમારા ગિરેબાનની અંદર ઝાંખવાની પણ જરૂર છે કે લોકો અને સમાચાર પત્રો શા માટે આલોચના કરે છે? તમે તમારી નીતિમાં સુધારો કરો ભાઈ, આલોચના નહીં થાય. અને તમારે આશા રાખવી છે કે અમારું બધું સારું સારું જ બતાવે, હા, મોદીજીની મહિમા મંડન જ ગાય. આજે ગુજરાત સમાચાર લખતું થઈ જાય કે નરેન્દ્ર મોદી સાક્ષાત અવતારી પુરુષ છે, નરેન્દ્ર મોદી જેવું કોઈ જ નહીં, આવો નિબંધ લખતું રોજનું થઈ જાય તો કાલે આ દૂધે ધોયેલું થઈ જશે. આ લખતું થઈ જાય કે હર્ષ સંઘવી ભલે ઓછું ભણેલા છે પણ એમની બૌદ્ધિક ક્ષમતા એ બીજા બધા કરતાં આમ બહુ સારી છે, વધારે છે એમ લખતા થઈ જાય કે ગુજરાત સરકાર એ બહુ રૂડી રૂપાળો કામ કરી રહી છે અને બધું જ બરાબર છે, સંવેદનશીલ તો એ ભરી ભરીને એમની અંદર કૂટી કૂટીને ભરેલું છે, આ બધું જ લખતા થઈ જાય એટલે આ બધા સમાચાર પત્રો દૂધે ધોયેલા થઈ જશે. પણ સત્ય હકીકત બતાવવાનો પ્રયાસ કરશે એટલે ક્યાંય ને ક્યાંય એમની સંસ્થાઓ ઉપર વાર કરવાનો પ્રયાસ થાય, સામ દામ દંડ ભેદની નીતિ એમની ઉપર અપનાવવામાં આવે. સાથીઓ, ગુજરાત સમાચાર સાથે અને અન્ય સમાચાર પત્રો જેમ કે ફોર પીએમ નેશનલ જે ડિજિટલ પ્લેટફોર્મ હતું એને પણ એ કહીને બંધ કરી દેવામાં આવ્યું, સિક્યુરિટી રીઝન આપીને. રીઝન પણ નથી આપ્યું કે શું શું એમની સિક્યુરિટીને હનન કરી નાખ્યું છે, રાષ્ટ્રીય સિક્યુરિટીનું, એ પણ નથી કહેવામાં આવ્યું. બસ આ બધું આ થઈ રહ્યું છે. અમારા જેવા પત્રકાર જ્યારે બોલતા હોય ત્યારે એમના ગુંડાઓ, કારણ કે અમારી પર ઇન્કમ ટેક્સની રેડ તો પડી ના શકવાની અને અમારી ઉપર પડવાની છે તો ઇન્કમ ટેક્સના અધિકારીઓ સામેથી અમને થોડું ઘણું આપીને જશે, લો ભાઈ તમારા તો આ બહુ દુઃખી અવસ્થાની અંદર તમે તમારી ચેનલો ચલાવી રહ્યા છો, લો તમે લઈ લો, અમારી પાસે જે કંઈ છે એ સામેથી આપીને જશે, એવી અમારી હાલત છે. એટલે ક્યાંય ને ક્યાંય અમારા જેવા પત્રકારો ઉપર ગુંડાઓ, એમના ગુંડાઓ અત્યાચાર કરે અને પછી ખબર પડે આ તો સરકારના મંત્રીઓ સાથે આ ગુંડાઓના સેટિંગ હોય છે, ફોટા હોય છે. એટલે ક્યાંય ને ક્યાંય આવી રીતે એમની ઉપર પ્રહાર કરવાનો પ્રયાસ થતો હોય છે. નાના પત્રકારો હોય તો એમને એવી રીતે પ્રહાર થાય, મોટા સમાચાર માધ્યમો હોય તો એમને એવી રીતે પ્રહાર થાય, પણ ક્યાંય ને ક્યાંય અંકુશ લગાવવાનો પ્રયાસ થાય. ત્યારે તમારું શું માનવું છે અમને કોમેન્ટમાં જણાવતા જજો. જોતા રહેજો krantimarg ઇન્કલાબ જિંદાબાદ, અને ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.